કૈલાસમાં મહાદેવજીને ખબર પડી કે મારા ઈષ્ટદેવ શિવ કનૈયાનો જન્મ થયો, એટલે શિવજી હિમાલય કૈલાસમાંથી ક્યાં આવ્યા? તો કે વ્રજ ગોકુળમાં. હવે હાવ હાચું કહું, ભાગવતમાં લખેલું ડોંગરે બાપાના શબ્દ, દુનિયામાં શિવજીને કોઈ વધારે વાલું હોય ને તો એનું નામ છે કનૈયો, એનું નામ છે રામ, એનું નામ છે વિષ્ણુ. વંદે મુકુંદ પ્રિયમ. શિવજીને કનૈયો બહુ વાલો છે. કેવી સુંદર મજાની કથા છે. શિવજીને ખબર પડી એટલે કૈલાસમાંથી મહાદેવજી ગોકુળમાં આવ્યા છે. જેવા ગોકુળમાં આવ્યા, બધી ગોપીઓ ભેગી થઈ યમુનાજીના કિનારે કનૈયાની ચર્ચા કરતી. એ સમય શિવજી આવ્યા. શિવજી આવીને ગોપીઓને કહે છે, હે ગોપીઓ, મારે નંદ બાવાના લાલાના દર્શન કરવા છે. બધી ગોપીઓ તો શિવજીને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. ઓહો હો, પહાડ જેવડું શિવજીનું રૂપ, શરીર ઉપર એકય વસ્ત્ર નથી, હોય એટલા ગળામાં સર્પ પહેર્યા છે, રુદ્રાક્ષની માળા પહેરી, આખા શરીરે ભસ્મ લગાડી છે. મહાદેવજીને જોઈને બધી ગોપીઓ ઊભી થઈ ગઈ. કોણ છો તમે હે જોગી? ભગવાન શિવજી કહે છે, હું હિમાલયમાંથી આવ્યો છું. અચ્છા, અમારા લાલાના દર્શન કરવા? તો કે હા. તા તો એક ગોપી જઈને તરત યશોદા માતાને કહે છે, યશોદા માતા, કોક બહુ તપસ્વી વ્યક્તિ આપણા લાલાના દર્શન કરવા આવ્યા છે. તા તો યશોદાજી પોતાના ઓરડામાંથી બહાર આવ્યા અને જેવા બહાર આવ્યા ને જોયું તા તો શિવજીનો આ ભયંકર વેશ. શિવજીનો વેશ જોઈને યશોદાજી મનમાં મૂંઝાઈ ગયા હો, હવે આ યોગીને જોઈ અને હું પોતે જો ડરી જાતી હોય તો મારા લાલાનું શું થાય? ભગવાન શિવજી હાથ જોડીને મા યશોદાની સામે ઊભા રહી ગયા. હે મા યશોદા, તારા લાલાના દર્શન કરવા આવ્યો છું. પણ મા યશોદાજી લાલાના દર્શન કરવા દેતા નથી. બીજી વાર કીધું, હે માં, મોડું ન કર, બહુ દૂરથી આવ્યો છું, તારા લાલાના દર્શન કરાવને. પણ છતાં મા યશોદા દર્શન નથી કરાવતા. શિવજી વળી પાછું કીધું, માં, તારા લાલાના દર્શન કરાવને. યશોદાજીને એમ થયું કે આ જોગી આમ નહીં જાય, એક કામ કરું, થોડા એને હીરા માણેક મોતી આપી દઉં ને તો એ લઈને વયા જાહે, કદાચ એટલે આવ્યા હોય. પણ જો લાલાને આપીશ તો લાલો આને જોઈને ડરી જશે. એટલા માટે માં યશોદાજી અંદર રૂમમાં જઈ એને એક મોટો થાળ, થાળની અંદર હીરા માણેક મોતી ઝવેરાત લઈ અને આવ્યા છે. એ થાળ લઈને શિવજીને આપે છે, લ્યો જોગી, આ થાળ લઈ હીરા માણેક મોતી લઈને તમારા આશ્રમે વ્યા જાઓ.
શિવજીના આંખમાં આંસુ આવી ગયા. માં, આ હીરા માણેક મોતીને મારે શું કરવા? મારે તો કેવલ ને કેવળ તારા લાલાના દર્શન કરવા છે. ના ચાહીએ તેરી દૌલત દુનિયા, એ ભોલેનાથ, હે ભોલેનાથ, ભોલેનાથ, એ ભોલેનાથ.
ना चाहिए
तेरी दौलत दुनिया, ना ये कंचन माया,
ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माला।
ये ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माया।
ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माया।
ये अपने लाल का दर्श करा दे,
अपने लाल का दर्श करा दे।
मैं दर्शन को आया, नगर में जोगी आया,
नगर में जोगी आया,
यशोदा के घर आया,
यशोदा के घर आया,
के आके अलख जगाया,
आके अलख जगाया।
हो सबसे बड़ा है तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ,
भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ।
हर भोले। ओ कान्हा। अरे हे योगेश्वर, योग से तूने जगत बनाया है।
हे योगेश्वर, योग से तूने जगत बनाया है।
अरे हे योगेश्वर, योग से तूने जगत बनाया है।
हे योगेश्वर, योग से तूने जगत बनाया है।
तन पे अपने भस्म रमा के, तन पे
अपने भस्म रमा दे,
अलख जगाया है। और रमता जोगी आया,
रमता जोगी आया,
यशोदा के घर आया,
यशोदा के घर आया,
के आके अलख जगाया,
आके अलख जगाया।
हो सबसे बड़ा है तेरा नाम, तेरा ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ,
ભોલેનાથ, ભોલેનાથ, ભોલેનાથ.
માં યશોદા સોનાનો થાળ લઈ અંદર હીરા માણેક મોતી ઝવેરાત મૂકી અને શિવજીની પાસે આવ્યા. મહાદેવજીને કહે છે, હે યોગી, આ હીરા માણેક મોતી લઈને તમે જતા રહો. ભગવાન શિવજી કહે છે, માં, તારા હીરા માણેક મોતીને મારે શું કરવા? હું અહીંયા શું કામે આવ્યો છું? તો કે કેવલ ને કેવળ તારા લાલાના દર્શન કરવા. ના ચાહીએ તેરી દોલત દુનિયા, ના એ કંચન માયા.